टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ. આજે રાજ્ય કરવેરા નિરીક્ષકની પરીક્ષા યોજાઈ રહી છે. રાજ્યના સાતસો ચોપન કેન્દ્ર પર પરીક્ષાનું આયોજન કરાયું છે. ત્રણસો જગ્યા માટે એક લાખ પંચ્યાસી ઉમેદવારો પરીક્ષા આપવાના છે. સવારે અગિયાર વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી આ પરીક્ષા લેવાશે. ઉમેદવારોએ દસ વાગ્યે કેન્દ્ર પર પહોંચી જવું પડશે. તો આજે ઉમેદવારો છે કે જેમની પરીક્ષાની શરૂઆત અગિયાર વાગ્યાથી થશે. રાજ્યના સાતસો ચોપન કેન્દ્ર પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય કરવેરા નિરીક્ષકની પરીક્ષા તંત્રની પણ અગ્નિ પરીક્ષા છે, કારણ કે આજે રાજ્ય કરવેરા નિરીક્ષકની જે પરીક્ષા છે અને રાજ્યના સાતસો ચોપન કેન્દ્રો ઉપર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં ઉમેદવારો પરીક્ષા આપવા માટે જશે. આજે એક લાખ પંચ્યાસી ઉમેદવારો છે કે જે પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છે. લગભગ ત્રણસો જેટલી જગ્યાઓ માટે આજે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક લાખથી વધુ ઉમેદવારો આજે પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષાનો સમય અગિયાર વાગ્યાથી લઈને એક વાગ્યા સુધીનો રહેવાનો છે અને તમામ જે ઉમેદવારો છે તેમણે દસ વાગ્યા સુધી પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચવાનું છે. તેમનો રિપોર્ટિંગ ટાઈમ સવારે દસ વાગ્યાનો છે. પરીક્ષા કેન્દ્ર ઉપર તમામ જે ડોક્યુમેન્ટ્સ છે, જે ઉમેદવારો પોતાની સાથે લઈને જવાના છે, એ તમામ ડોક્યુમેન્ટ્સની આજે ચકાસણી પણ થશે. આ સિવાય મોટી સંખ્યામાં કર્મચારી પરીક્ષાની કામગીરીમાં તૈનાત રહેવાના છે. નિવાસી અધિક કલેક્ટર, ડીઈઓ સહિત ડીવાયએસપીને પરીક્ષાની જવાબદારી સોંપવામાં આવી છે. બીજી તરફ જેટલા પણ ઉમેદવારો છે તેમની માટે ખાસ બસની વ્યવસ્થા છે તે અહીંયા કરવામાં આવી છે. ઉમેદવારો પરીક્ષા કેન્દ્ર સુધી લઈ જઈ શકશે પોતાનો સામાન. જે ઉમેદવારો છે કે જે ડોક્યુમેન્ટ સહિત અન્ય જે સામાન છે તે પણ પોતાની સાથે લઈ જઈ શકશે. સ્ટ્રોંગ રૂમ જે વ્યવસ્થા છે તે પણ કડક રહેવાની છે. આજે તંત્રની પણ અગ્નિ પરીક્ષા છે, કારણ કે આજે લગભગ એક લાખ કરતા ઉમેદવારો છે તે પણ આજે પરીક્ષા આપવાના છે. સાતસો ચોપન જેટલા કેન્દ્રો ઉપર આજે પરીક્ષા યોજાવાની છે.